તો અલ્પેશ ઠાકોરની aravalliમાં વિજય વિકાસ સભા મોડા યોજાઈ હતી. આપને જણાવી દઈએ કે મોડાસાના કિસાન કોલ્ડ સ્ટોરેજ ખાતે આ વિકાસ વિજય વિકાસ સભા યોજાઈ હતી. શોભાબેન બેરિયાના સમર્થનમાં યોજાઈ હતી સભા. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કર્યા હતા. તો અલ્પેશ ઠાકોરે શોભાબેન બેરૈયાને જીતાડવા માટે અપીલ કરી હતી લોકોથી. અલ્પેશ ઠાકોરે કહ્યું કે ગુજરાતમાં ગુંડાઓનું રાજ હતું. ગુજરાતે કર્ફ્યુ અને હુલ્લા ડહોળનું ભૂતકાળ જોયું છે. કોંગ્રેસ સરકારમાં પીવાના પાણીના પણ સંસા હતા.
મોડાસા ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેનના પ્રચાર અર્થે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યો. તમામ ગુજરાત અને ગુજરાતીઓના દેશવાસીઓ મોદીમય બન્યા છે. ફરીથી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો સંકલ્પ સાથે લોકો આગળ વધી રહ્યા છે. ત્યારે મોડાસામાં અમારા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહની અધ્યક્ષતામાં આ એક સંમેલન અમારું થયું છે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મોટી લીડથી જીતે એની અપીલ કરવા માટે આવ્યો છું અને લોકોમાં અનેરો ઉત્સાહ જોઈ રહ્યો છું. લોકો વિકાસને મત આપી રહ્યા છે, લોકો મોદી સાહેબ માટે મત આપી રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે લોકો ઉપર, લોકો ખૂબ મોટું જંગી મતદાન કરશે અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ શોભનાબેને જીતાડવા માટેનું હશે.
ભારત માતા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ.